વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ બાર વિષય સંસ્કૃતની અંદર જે પ્રકરણ બે જે છે મિત્રો, સ્મૃતિ રસ સુધા, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને મિત્રો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ બારને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જેથી કરીને તમે ચેનલને જો હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો તમારા સાથી મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરજો, કારણ કે ધોરણ બારની બોર્ડની પરીક્ષા માટે આ ચેનલ તમારા માટે ખૂબ જ યોગ્ય નીવડશે. તો હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. તો પહેલો છે કે યથાસ્વ વિકલ્પ્ય ચિત્વા લિખત, તો કે સાચા વિકલ્પ પસંદ કરવાના છે આપણે. પહેલો તો અધમેણ તે ત્વાવતતઃ કી પશ્યતિ, તો આવશે ઓપ્શન ક ભદ્રાણી. બીજો છે વેદાભ્યાસો હિ, તો આવશે ઓપ્શન ક પંચદ્વા. ત્રીજો છે આચારઃ કિહ હંતિ, તો આવશે ખ અલક્ષણમ. ચોથો છે અક્ષય ધન કસ્માત લભ્યતે, તો આવશે ક આચારાત. પાંચમો સર્વમ આત્મવશમ ખાલી જગ્યા, તો આવશે ગ સુખમ. હવે જોઈએ બીજો કે અધોલિખિતાના પ્રશ્ન સંસ્કૃત ભાષાયા ઉત્તરાણી લિખાત, એટલે કે સંસ્કૃત પ્રશ્નનો ઉત્તર આપણે સંસ્કૃત ભાષાની અંદર આપવાનો છે. તો મિત્રો સંપૂર્ણ પ્રશ્નોના જવાબો આપેલા છે જે તમે વિડીયોમાં જોઈ શકો છો. પહેલો પ્રશ્ન છે કે ત્રયઃ નામધારકાઃ સંતિ, તો એનો પણ સંપૂર્ણ જવાબ આપેલો છે, તમે વિડીયો સ્ટોપ કરીને આના જવાબો લખી શકો છો. નેક્સ્ટ આગળ વધીશું. બીજો પ્રશ્ન છે મહત ભેષજઃ કિમ અસ્તિ, તો તપસા સંયુક્તા વિદ્યા મહત ભેષજમ અસ્તિ. ત્રીજો છે દુઃખભાગી કહ અસ્તિ, તો દુરાચારઃ પુરુષ સતત દુઃખભાગી અસ્તિ. ચોથો છે આચારાતા કી કી લભતે, તો આચારાતા આયુઃ ઈપ્સિતા પ્રજા અક્ષયધન ચ લભતે. પાંચમો છે સર્વપરવશ્યમ કિમ અસ્તિ, તો સર્વપરસ્વ કાર્ય દુઃખમ અસ્તિ. ત્રીજો છે કે માતૃભાષામાં વિગતે ઉત્તર લખો. પહેલો છે અધર્મથી વર્તનાર પુરુષની છેવટે શી ગતિ થાય છે? તો અધર્મથી વર્તનાર પુરુષ પ્રથમ તો ઉન્નતિ કરે છે, પછી કેટલાક દિવસો સુખ સમૃદ્ધિમાં વિતાવે છે, પોતાના શત્રુઓ પર વિજય પ્રાપ્ત કરે છે, પરંતુ છેવટે તેનો સર્વનાશ થાય છે. જોઈએ બીજો, કોણ માત્ર નામને જ ધારણ કરે છે? તો લાકડાનો બનેલો હાથી, ચામડે મઢેલું હરણ અને વેદો તથા વેદાંગો, શિક્ષા, કલ્પ, વ્યાકરણ, છંદ, નિરુક્ત અને જ્યોતિષ ન ભણેલા હોય તેવા બ્રાહ્મણ, આ ત્રણેય માત્ર નામને જ ધારણ કરે છે. અને મિત્રો ધોરણ બારના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો અમારી ચેનલ ઉપર મૂકેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો ત્યાં જઈને તમે તમામ વિડીયો જોઈ શકો છો. જોઈએ ત્રીજો પ્રશ્ન, કેવો પુરુષ અલ્પાયુ બને છે? તો દુષ્ટ આચરણવાળો પુરુષ જગતમાં નિંદાપાત્ર, સતત દુઃખી, રોગી અને અલ્પાયુ બને છે.
ચોથો છે, માણસ કયા કારણે સતત દુઃખ ભોગવે છે? તો માણસ દુરાચારને કારણે સતત દુઃખ ભોગવે છે. હવે ચોથો મિત્રો છે સમીક્ષાત્મક નોંધ લખો. એમાં પહેલો છે અધર્મ આચરણનું અંતિમ પરિણામ છે. તો માનવ ધર્મ સંહિતા તરીકે ઓળખાતા મનુસ્મૃતિ ગ્રંથના ચતુર્થ અધ્યાયમાં આજીવિકા તેમજ જીવન ચર્ચાના સામાન્ય નિયમોનું વર્ણન કરવામાં આવે છે. પ્રસ્તુત પદમાં અધર્મનું આચરણ કરનાર મનુષ્યના જીવનના ચાર તબક્કાઓનું વર્ણન કરવામાં આવ્યું છે. અને મિત્રો, ધોરણ બારના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જેની લિંક મિત્રો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અન્યો સાથે શત્રુતા, અસત્યતા, વાણી વિલાસ વગેરે અધર્મ આચરીને મનુષ્ય પહેલા તબક્કામાં ઉન્નતિ કરે છે, એટલે કે તે દ્વારા સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે. પોતાના જીવનના કેટલાક દિવસો સુખમાં વિતાવે છે. ત્યારબાદ બીજા તબક્કામાં તે પોતાનું કલ્યાણ જુએ છે. સ્વજનો, નોકર ચાકર, ધન ધન્યદી સમૃદ્ધિ રૂપી કલ્યાણ જુએ છે. એનાથી આગળ વધીને પોતાના દુશ્મનો અર્થાત સજ્જનો ઉપર વિજય પણ પ્રાપ્ત કરી લે છે. આ પ્રમાણે અધર્મનું આચરણ કરનાર મનુષ્યના આ ત્રણ તબક્કાઓમાં કોઈ પણ અચરજ થાય એવું સુખી જીવન જીવે છે, પરંતુ ચોથા અને અંતિમ તબક્કામાં તેનો સમૂળગો વિનાશ થાય છે. એટલે કે અધર્મ આચરનાર મનુષ્ય પહેલી ત્રણ અવસ્થાઓમાં ભલે સુખ ભોગવતો હોય, પણ એને યાદ રહે છે કે અંતે તો તેનો સર્વનાશ જ થવાનો છે. બોધના એ છે કે અધર્મ આચરનાર વ્યક્તિ ક્યારે પણ સુખી થઈ શકશે નહીં. અધર્મી મનુષ્ય થોડા સમય માટે ભલે સુખમાં દિવસો પસાર કરે, પરંતુ અંતે તો તેનો સર્વનાશ થાય છે. આથી સર્વનાશથી બચવું હોય તો અલ્પકાલીન સુખને જોઈને અધર્મનું આચરણ કદાપી ન કરવું જોઈએ. હવે આગળ વધીશું તો બીજો પ્રશ્ન છે કે નારીની સામાજિક સ્થિતિ વિશે સ્મૃતિકારકના વિચારો. તેનો મિત્રો સંપૂર્ણ નોંધ આપેલી છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું. નેક્સ્ટ ત્રીજો છે કે વેદાભ્યાસના પાંચ સોપાનો. તો દક્ષ સ્મૃતિના પ્રસ્તુત પદમાં જ્ઞાનોપાર્જનની પદ્ધતિ દર્શાવવામાં આવી છે. અધ્યયન પદ્ધતિના અહીં પાંચ સોપાનો વર્ણવવામાં આવ્યા છે. પ્રથમ સોપાનમાં વેદ અર્થાત વિદ્યા કે જ્ઞાનનો સ્વીકાર કરવાનો છે. ત્યારબાદ એ સ્વીકારેલા જ્ઞાન કે વિદ્યા ઉપર વિચાર ચિંતન કરવાનું છે. ત્રીજા સોપાનમાં મનન ચિંતન કર્યા પછી તેનો નિરંતર અભ્યાસ કરવાનો છે. અને ચોથા સોપાનમાં તે જ્ઞાનનો વારંવાર પોતાના મનમાં જાપ કરવાનો છે. આ પ્રમાણે ચાર તબક્કાઓમાંથી પસાર થઈને વિધાને અથવા જ્ઞાનને પોતાના મનમાં સ્થિર કરી લેવાનું છે. પરંતુ આટલું જ પૂરતું નથી, હજુ એક અંતિમ સોપાન છે. તે અનુસાર પાંચમા સોપાનમાં પ્રાપ્ત કરેલી વિદ્યા કે જ્ઞાનને શિષ્યોને આપવાનું છે, અર્થાત જે ભણ્યા હોઈએ, શીખ્યા હોઈએ તેને ભણાવવાનું છે, અન્ય છાત્રોને શીખડાવવાનું છે. ઉપર દર્શાવેલ તબક્કાઓમાંથી પસાર થયેલું જ્ઞાન જ મનમાં સ્થિર બને છે. તેથી વેદાભ્યાસ કરવા ઈચ્છતા લોકોએ તેના આ પાંચ સોપાનો મુજબ પદ્ધતિસર અભ્યાસ કરવો જોઈએ.
નેક્સ્ટ હવે આગળ વધીશું તો ક વર્ગમ ખ વર્ગેણ સહ યથાવત યોજત, એટલે કે જોડકા છે મિત્રો. બરાબર છે. સદા પ્રતુષ્ટમ ભાવ્યમ, તો આવશે એની સામે આવશે મિત્રો ગ એટલે કે ત્રણ. બીજો છે યથા કાષ્ટમય હસ્તી, તો એની સામે આવશે મિત્રો ચાર. ત્રીજો મિત્રો છે એની સામે આવશે ક એટલે કે એક. ચોથો જે છે એની સામે આવશે ખ એટલે કે બીજા નંબરનું વાક્ય છે તે આવશે. નેક્સ્ટ જોઈએ શ્લોક પૂર્તિ, તો યથાન મધુ ખાલી જગ્યા મહત, નીચે તેની શ્લોક પૂર્તિ આપેલી છે મિત્રો. આ શ્લોક પૂર્તિઓ તમારે યાદ કરી લેવાની છે, કારણ કે બોર્ડની અંદર ઘણીવાર આ શ્લોક પૂર્તિઓ પૂછાય છે. બીજો છે દુરાચારો હિ લાઈવ પ્રેચ્ય, તો એની પણ મિત્રો આપેલી છે જે તમે જોઈ શકો છો. નેક્સ્ટ ત્રીજી મિત્રો છે આચાર આતા ખાલી જગ્યા લક્ષણમ, તો એની પણ સંપૂર્ણ શ્લોક પૂર્તિ આપેલી છે, તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. ચોથી છે સર્વપર્વશ સુખ દુઃખો ખયો, તો સર્વપર્વશ દુઃખ સર્વમાત્વસ્વ દુઃખમ એતદ્વિતાત સમસાને લક્ષણ સુખ દુઃખયો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ બાર વિષય સંસ્કૃતનું જે ચેપ્ટર બે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ તમારે ધોરણ બારનો કયો વિડીયો જોવે છે તે અમને કોમેન્ટ બોક્સની અંદર જણાવજો, જેથી કરીને અમે તે વિડીયો તમારે માટે બનાવી શકીએ. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.